નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર. પાદરા તાલુકાના એકલબારા અને મુજપુરની સીમ ખાતે આજે પોલીસ વિભાગ દ્વારા લાખો રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન સહિત તાલુકા પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા પકડાયેલા તમામ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મળતી વિગતો અનુસાર વડુ પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો તેમાં બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં ચૌદ હજાર ત્રણસો ચૌદ બોટલ એટલે કે ચૌદ લાખ પચીસ હજાર પાંચસો નેવુંનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. બીજી તરફ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનનો બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસનો પકડાયેલા અગિયાર લાખ પંચોતેર હજાર રૂપિયાનો ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના ટીનનો પણ નાશ કરવામાં આવ્યો હતો. આ તરફ પાદરા પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીનો બાવીસ હજાર પાંચસો ઓગણચાળીસ ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ અને ટીન પાંત્રીસ લાખ સાત હજાર બસો પાંત્રીસ રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તેમજ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરી, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ, તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેયુ ગોહિલ, નાસબંધી વિભાગના અલગ અલગ અધિકારીઓ સહિત તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા કેમેરા સહિત વિડીયોગ્રાફી સાથે અંદાજિત રૂપિયા સાહીઠ લાખનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, પાદરા.
આજરોજ પાદરા તાલુકાના એકલબારા ગામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યની કચેરીમાં કચેરીના અંતર્ગત આવતા પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન, વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણે અધિકારી દ્વારા દેશી અને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાયેલો છે, એ મુદ્દામાલનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. કુલ ત્રણેય પોલીસ સ્ટેશન થઈને પિસ્તાલીસ હજાર જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલ્સ, જેનું કુલ મૂલ્ય એકસઠ લાખથી પણ વધારે થાય છે, એનો આજે આ મુકામે અ, નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.